નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 28 તારીખ, 10મો મહિનો 2025ને આજનો વાર છે મંગળવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની કરી વાત તો મિત્રો, 1100 ગુણી આસપાસની નવી આવક જીરાની જોવા મળી છે. જીરાની બજાર વિશે વાત કરીએ, તેજી વિશે વાત કરીએ તો મિત્રો, આજે બમ્પર ટુ બમ્પર તેજી જોવા મળી છે. મિત્રો, 150થી 200 રૂપિયાની બજારમાં તેજી જોવા મળી રહી છે. અમુક અમુક માલમાં 100 રૂપિયા તેજી, 150 અને સારી ક્વોલિટીમાં તો 200 200 રૂપિયા લાગીને અમુક અમુક માલમાં તેજી જોવા મળી છે. તેવી પોઝિશન આજે જોવા મળે છે મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો ચાલો જઈએ હરાજીમાં, જાણી લઈ કયા માલમાં કેટલી તેજી અને કેવા ભાવ થાય છે. અને આ માહિતી સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમે આવા નવા કાયમી માટે લાઈવ વિડીયો જીરાના મેકતા રહી. 3721 રૂપિયાનો ભાવ છે આ માલના. 3721 રૂપિયાના ભાવ છે અને ક્વોલિટી તમે જોઈ શકો, સારામાં સારી ક્વોલિટી છે. 3721 રૂપિયામાં વેચાણ છે. માલમાં સોલિડ માલ છે એકદમ. 3671 રૂપિયાનો ભાવ છે. 3671 રૂપિયાનો ભાવ છે. તમે જોખો છો, સારું જીરું છે, ક્વોલિટી જીરું છે અને એકદમ સારો કલરમાં, એકદમ ખિસકોલી કલર છે. 3721 રૂપિયાનો ભાવ છે. 3721 રૂપિયાનો ભાવ છે અને તમે જો સુપર ક્વોલિટી માલ છે મિત્રો. 3721 રૂપિયામાં વેચાણું છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટીમાં છે. 3721 રૂપિયાના ભાવ છે. 3471 રૂપિયાનો ભાવ છે. 3471 રૂપિયાનો ભાવ છે. કયું ગામ કાકા તમારું? આ ખડવંતલીવાળા ભાઈ છે, તેનું જીરું વેચાણું છે 3701 રૂપિયાના. આપણા મિત્ર છે અને આપણા સબસ્ક્રાઈબર છે. 3701 રૂપિયામાં એનો માલ વેચાણો છે. આજે ગોંડલ યાર્ડમાં આવ્યા હતા અને આપણી મુલાકાત લીધી છે. 3701 રૂપિયામાં ભાવ એનું જીરું વેચાણું.
71, 81, 91, 11, 21, 31, 37, 41, 41.
તમારી આગળ ન હોય.
61, આનંદા.
3761 રૂપિયાનો ભાવ છે. આ માલના 3761 રૂપિયાના ભાવ છે. તે ક્વોલિટી તમે જોઈ શકો છો. 3761 રૂપિયામાં સુપર સોલિડ ક્વોલિટી છે. 3761 રૂપિયાના ભાવ થયા છે.
51, આનંદા, 3751, આનંદા.
3751 રૂપિયાના ભાવ છે. આ માલના 3751 રૂપિયાના ભાવ છે. તેની ક્વોલિટી તમે જુઓ, 3751 રૂપિયાનો. તો મિત્રો, ફાઇનલી આ ટાઈપની આજની બજાર હતી અને બજારની આ ટાઈપની એટલે બજાર બહુ સારી હતી આજે. અમુક અમુક માલમાં 150 રૂપિયા સારું, અમુક માલમાં તો 200 રૂપિયા લગીને બજાર સારું જોવા મળ્યું હતું. સારી ક્વોલિટી, સુપર ક્વોલિટીમાં તો 200 200 રૂપિયા બજાર જે સારું જોવા મળ્યું છે. મીડિયમ એવરેજ ક્વોલિટીમાં 150 રૂપિયા જેવું બજાર સારું જોવા મળ્યું છે. એટલે જનરલ બજાર તમે 150થી 175 બજાર સારું કહી શકાય તેવી પોઝિશન આજે જોવા મળી રહી છે.